गीता में समूह दर्शन का भाव किसमें है? गीता में, गीता में। किसमें है? गीता में, गीता में।
जीवन जीने की कला किसमें है? गीता। ज्ञान का ज्ञान किसमें?
गीता में, गीता में।
विज्ञान का ज्ञान किसमें?
गीता में, गीता में। राष्ट्र गौरव किसमें है? गीता में, गीता में।
कला किसमें है?
ધીમે ધીમે.
गीता में, गीता में।
विज्ञान का ज्ञान किसमें है?
गीता में, गीता में।
विज्ञान का ज्ञान किसमें है?
गीता में, गीता में। जीवन जीने की कला है किसमें? गीता में, गीता में। जीवन जीने की कला किस
અહીંયા જોજો સાહેબ.
સર, આ છ થી આઠમાં જે શ્રીમદ ભગવદ
આજ રોજ સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં આજ ધોરણ છ થી આઠમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એ અનુસંધાનમાં અમુક તત્વો દ્વારા સમગ્ર દેશ અને ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. તે વિરોધ ન થવો જોઈએ એ સમર્થન બાબતે આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક સંવર્ગના શિક્ષકો દ્વારા આજે ખેડા જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપ્યું કે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ જીવનનો સાર છે અને જીવનની તમામ સમસ્યાનો ઉકેલ એમાં છે. એ લોકોએ વિરોધ કરનારા લોકોએ પુસ્તક જોયું જ નથી. પુસ્તકમાં વાર્તા સ્વરૂપે બોધ આપવામાં આવ્યો છે અને વાર્તા સ્વરૂપે બાળકોને નિષ્ઠા અને કર્તવ્યના પાઠ શીખવવામાં આવ્યા છે, જેનો એ લોકો વિરોધ કરી રહ્યા છે. ખરેખર વિરોધ ના થવો જોઈએ અને બાળકોને આ અભ્યાસક્રમમાં સમાવેશ કરવો જોઈએ.
તમારી શું માગણી છે?
અમારી માગણી એ છે કે આ જે અભ્યાસક્રમ છ થી આઠમાં છે એ સમગ્ર બાર ધોરણ સુધી અને પહેલા ધોરણથી બાર સુધી હોવો જોઈએ અને દરરોજ નિયમિત એક અડધો અડધો કલાક શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્લોકો અને એનું જે અર્થ નીકળે છે એ માધ્યમ સમજાવવું જોઈએ બાળકોને.